અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ઘેરાયેલા વાદળો જોવા મળી રહ્યા છે. વાતાવરણમાં આવી રહેલા પલટાને લઈને હવામાન વિભાગે બે દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે. જે અનુસાર શુક્રવારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. તો શનિવારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં માવઠાની હવામાન વિભાગની આગાહી છે. શુક્રવારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસી શકે છે હળવો વરસાદ. તો શનિવારે વલસાડ, નવસારી, દાદરાનગર હવેલીમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી છે. હવામાન વિભાગની આગાહીના કારણે ખેડૂતો ફરી એક વખત ચિંતામાં આવી ગયા છે. તો હવામાન વિભાગની આગાહી છે કે બે દિવસ વરસાદ વરસી શકે છે, જેના કારણે ખેડૂતો ચિંતિત બની ગયા છે. ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાનો પાક સલામત સ્થળે રાખે, કેમ કે કાપણીનો સમય છે. ઘણા બધા ખેતરોમાં ખેડૂતો કાપણી કરી રહ્યા હશે અને એવા સમયે વરસાદની આગાહી એટલે ખેડૂતોએ ખેતરમાં જે કાપણી કરેલો પાક હશે તેને વ્યવસ્થિત જગ્યાએ સુરક્ષિત મૂકવો પડશે.